પાલનપુરમાં મિનરલ વોટરના જગમાં સાપ જેવું જળચર પ્રાણી જોવા મળતા હડકંપ મચી જવા પામી હતી. જો કે વૃદ્ધ મહિલા છેલ્લા દોઢેક વર્ષથી પીવાના પાણીની બોટલ મંગાવતા હતા. જો કે આજે પીવાના પાણીની બોટલમાં જળચર પ્રાણી જોવા મળતા વૃદ્ધ મહિલા ગભરાઈ હતી. ત્યારે પાલનપુરના ખાનગી મિનરલ વોટર સપ્લાયરના ગોડાઉનમાંથી આવેલા પાણીની બોટલમાં જળચર પ્રાણી જોવા મળતા ગૃહિણીએ બોટલનો સીલ ન ખોલ્યો. મિનરલ વોટર સપ્લાયરની ગંભીર બેદરકારી સામે ઉઠ્યા અનેક સવાલ.
દોઢ દોઢ વર્ષથી લઈએ છીએ પાણી બિસ્લેરી મહેન્દ્રભાઈ ચૌધરી છે, એમના જોડેથી એ લઈએ છીએ. પણ આ આજે બોટલ મૂકીને ગયા એટલે એમાંથી સાપનો કણો દેખાણો તો આજુબાજુવાળાને દેખાડ્યો, ખોલ્યો નહીં, મેં બોટલ નહીં ખોલી, કેમ કે એમાં દેખાતો જ હતો, પૂણા ફૂટ જેટલો દેખાતો હતો. પછી ખોલી નહીં બોટલ, હાપ સાપનો કણો અંદર. પછી એ લઈ પેલા આવ્યા, એ બોટલ લઈ ગયા.
ઓકે. કોણ છે આ બોટલવાળા ભાઈનું નામ શું છે?
મહેન્દ્રભાઈ પાણીવાળા, જય ગોગા.
બરાબર. એટલે છેલ્લા એક વર્ષથી, એક દોઢ વર્ષથી લો
હા, એક દોઢ વર્ષથી લઈએ છીએ.
અને આજે સાપનું કણા જેવું દેખાયું?
હા, આજે બપોરે મૂકીને ગયા ને ત્રણ વાગ્યાની આસપાસ, તો પછી મેં કીધું પાણી ભરું બાટલામાં, પણ દેખાણું, મેં કીધું અંદર સાપનો કણો છે, તો ખોલ્યો જ નહીં મેં બોટલ.
ઓકે. શું માંગ છે તમારી?
મારી માંગ શું કે આ તો ઠીક, હું એકલી ઘેર રહું છું ને મારે પાણી પીવા માટે મેં જોતું હતું તો મેં આ મોંએ બાટલો લઈ જતી હતી, તો એમાં જોયું મેં, પછી ના ખોલ્યો. અને આ કદી મેં પીધું હોત અને મને કોઈ થઈ ગયું તો હું તો ઘેર રહું છું, તો મારે શું દશા થોત? ને મારા છોકરા નાના છે, મારા ફેમિલી છે, એ લોકો પી અને કોક કોકને થઈ જાય તો કોણ જવાબદારી લે? એટલે જે સરકારને આગળ પગલાં ભરવા હોય એ ભરે.
ઓકે, શું નામ?
શાંતાબેન મોદી.